ગાંધીનગરમાં બેઠેલા ગૃહમંત્રી બુટલેગરોના વકીલ જેવી ભાષા બોલે છે આ મામલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ ગંભીર આરોપ કર્યા છે તેમણે કહ્યું છે કે ખુલ્લા કહી રહ્યા છે કે અમારો હપ્તો છે ગાંધીનગર સુધી જાય છે અમારું કોઈ કાંઈ બગાડી શકતું નથી કોંગ્રેસ પક્ષના ઈમાનદાર પોલીસ કર્મીને સલામ કરે છે પરંતુ લાંચી હપ્તા કરુડ છોડવામાં નહીં આવે હિંમતનગર ખાતે જનઆક્રોશ યાત્રા દરમિયાન વિરોધ કરો આવેલા બુટલેગરોને ભાજપને મળે તેઓ પર આકરા પ્રહાર ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાએ કર્યા છે અને કહ્યું છે કે ગુજરાતમાં બેરોકટોક દારૂના કાળો કારોબાર ચાલી રહ્યો છે ગુજરાતમાં દારૂ એક વેપાર બની ગયો છે વારંવાર ગુજરાતમાં કરોડનું ડ્રગ્સ પકડાય છે દારૂ ડ્રગ્સના કારણે ગુજરાત બહેન દીકરીઓ વિધવા થાય છે યુવાનોનું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે થરાદના વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ જે રજૂઆત કરી એ ગુજરાતની મહિલાઓની રજૂઆત હતી આ રજૂઆત સાંભળીને ગાંધીનગરમાં બેઠેલા મુખ્યમંત્રી ગૃહમંત્રીમાં થોડી પણ શરમ હોય તો કહ્યું હોત

અને પોલીસના નામે વિરોધ કરવા આયા હતા મેં જોયા કે પોલીસ પરિવારના તો કોઈ હતા નહીં ભાજપના હોદ્દેદારો હતા અને બીજા પૂતલેઘરોએ મોકલેલા લોકો હતા પણ વિરોધ સહેનો કરે છે આજે મારે તમને પૂછવું છે કે તમારા વિસ્તારમાં દારૂ મળે છે કે નથી મળતો કેટલાના વિસ્તારમાં મળે હાથ ઊંચો કરો તો પાણી ના મળે ગુજરાતમાં પણ દારૂ તો હવે હોમ ડિલિવરી મળે અને કદાચ હવે તો પેલું ગૂગલ નું લોકેશન નાખો ને તો ફોન કરવાની જરૂર ના પડે લોકેશન પર સીધી ડિલિવરી થાય અને આ દારૂ જોડે જોડે જે ડ્રગ્સ ની બધી વધી છે એના કારણે ગુજરાત યુવાધન બરબાદ થઈ ગયો આ ગુજરાતના યુવાનો નાની ઉંમરે મોતના મુખમાં ધકેલાય છે આપણી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થાય છે

એ જીજ્ઞેશભાઈ ની રજૂઆત નથી પણ આખા ગુજરાત તો આ રજૂઆત સાંભળી એને સામે કેવું જોઈતું તો કે જે પોલીસ સ્ટેશન માં એક ટીપુ પણ દારૂ મળશે આ ગુજરાત માં દારૂબંધી નો કાયદો છે એક ટીપો પણ દારો મળ્યો તો એ પોલીસ સ્ટેશન ના બધાને સસ્પેન્ડ કરી દે એવો એને ઓર્ડર કરવો જોઈતો તો પણ જાણે પેલા બુટલેગરો ની વકીલાત કરતા હોય જાણે પેલા હપ્તાખોરો એમના ભાગીદારો બચાવ કરતા હોય કે ઉઘરાણું કરનારા વહીવટદારો હોય એને બચાવવાની ભાષામાં એમ કે કે કોંગ્રેસ ના ધારાસભ્યો સંસ્કારી નથી આ દારૂ ડ્રગ્સ ના પૈસા લઈ અને ગાંધીનગરમાં બેઠા બેઠા ઉત્સવો ને તાઈફા કરો જે ભાજપના બળતિયાઓ પાસે સાયકલ ના ઠેકાણા નતા એ આજે મોટી મોટી મર્સિડીઝ ફોર્ચ્યુનર ગાડીઓમાં ફરતા થયા એ હપ્તાખોરીના રાજને કારણે થયા છે ભ્રષ્ટાચાર ને કારણે થયા છે અનેક ગુજરાતના લોકો નો જે આક્રોશ છે એને વ્યક્ત થાય એની રજૂઆત થાય એના માટે વિરોધ થાય તેનો અવાજ દબાવવા માટે પોલીસના નામે વિરોધ કરવા નીકળ્યા અરે ભાઈ સાચો પોલીસ તો જઈને પૂછો કે જ્યારે એના શપથ લે છે ત્યારે કોઈ પણ નાત જાત ધર્મના ભેદભાવ વગર સંવિધાનની રક્ષા માટે પ્રજાના એક સાચા સેવક અને પ્રજાના એક સાચા રક્ષક તરીકે કામ કરવાના શપથ લે છે અને સાચો પોલીસ વાળો હોય એ કોન્સ્ટેબલ હોય એએસઆઈ હોય પીએસઆઈ હોય કે કોઈ પણ કક્ષાનો અધિકારી હોય જે પ્રમાણિક છે સાચો છે પ્રજા માટે કામ કરે છે એને કોઈનો ડર લાગતો નથી પણ જે પેલા વહીવટદારો છે જે જપ્તા લેનારા છે જપ્તા ગાંધીનગર પહોંચાડનારા છે એવા લોકોને હવે બીક લાગવા માંડી છે કે હવે કોંગ્રેસ પાર્ટી આ દારૂ ડ્રગ્સનો મુદ્દો લઈને આવશે આ લોકોને ખુલ્લા પાડશે આ આવક બંધ થઈ જશે તો આપણે પેલા જલસા કરીએ છીએ પૈસા ક્યાંથી આવશે અને ગાંધીનગરમાં બેઠેલા લોકોને લાગે છે કે દર મહિને નીચે વાળા તો દસ ટકા પૈસા ખાય છે પણ નેવ ટકા જે હપ્તો આવે છે તો ગાંધીનગર પહોંચે છે આજે ગામે ગામ બુટલે કરો ખુલ્લે આમ કહી રહ્યા છે કે જેને કેવું હોય જ્યાં રજૂઆત કરવી હોય કરો

એનો એમની પાસે જવાબ નતો મેં કીધું કે આ ડ્રગ્સ ના લીધે તમારા છોકરાઓ ભવિષ્ય બરબાદ થશે એવું તમે ઈચ્છો છો તો એનો એમની પાસે કોઈ જવાબ નતો મેં કીધું કે ગામે ગામ દારૂ વેચાય છે હપ્તા લેવાય છે તમને ખબર છે તો એનો કોઈ એમની પાસે જવાબ નતો મેં પૂછ્યું તમારામાંથી કેટલા લોકો પોલીસ પરિવારના છે તો બધા મોડું સંતાડતા હતા

તમે આવો ખુલ્લામાં વિરોધ કરો ચાહે કોઈ પણ ગામના કોઈ પણ ચોકમાં આવો ચર્ચા કરવા માટે અમારો કોંગ્રેસ નો એક એક આગેવાન તૈયાર છે અમે પોલીસ પોલીસવાળાને જરૂર પડી હોય એની ભરતીમાં ભ્રષ્ટાચાર થયો હોય એના પેપર ફૂટ્યા હોય અનામત થી વાત આવી હોય દરેક વખત અમે ગુજરાતના સામાન્ય પોલીસ પોલીસવાળાનો અવાજ બન્યા છે આજે પણ સલામ કરીએ જે પ્રમાણિક પોલીસ વાળા છે ભ્રષ્ટાચારીઓ છે એને છોડવામાં નહીં આવે એ પણ આજે ડંકાની ચોટ પણ એટલી જ મજબૂત આવી હમણાં ગઈકાલે અંબાજી હતા તુષારભાઈ ને બધા અમે હતા દર્શન કરીને માતાજીના ચણોમાં શીશ ચુકાવીને બહાર આવ્યા